નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. માલા અને રોહિતે એકબીજાને સૌથી પહેલા એ સમયે જોયા જ્યારે બંનેના જીવનમાં ક્યારેય એવું કોઈ ન થવાનો હતો. માલા એક ખૂબ જ સાદી અને સ્વાભાવિક છોકરી હતી. તે રોજના જીવનમાં વ્યસ્ત રહેતી હતી અને કદાચ જ એવા કોઈને મદદ કરવાનું યાદ કરતી હતી. રોહિત, વિદ્યાર્થી જીવનથી બહાર, એક સફળ વ્યાવસાયિક અને આધુનિક છોકરો હતો. કોઈ ખાસ પ્રસંગ પર રોહિત અને માલાની ભેટ થઈ હતી. એ દિવસ, જ્યારે એમણે એકબીજાને જોયું, એ દિવસને યાદ કરી રહ્યા છે. મનમાં આનંદ, ચિંતાઓ અને સંશયો સાથે એમણે એકબીજાને જોઈને વાત કરવાનું શરૂ કર્યું. આપણે ક્યાં એકબીજાને એ રીતે જાણતા હતા? માલાએ પ્રશ્ન કર્યો. મને લાગે છે કે નસીબમાં શું છે એ જાણવું એ એક મિંચ સવાલ છે, રોહિતે કહ્યું. આ એક ગહન વાત હતી, પરંતુ થોડી જ વારમાં તેમને એમણે એકબીજાની હાજરીમાં આરામ, ગમ્મત અને સહજતા અનુભવી. એમના સંબંધો સૌમ્ય અને ગુમાવવાનું હોવાથી બીજાના વિચારો, માન્યતાઓ અને જિંદગીના પથ પર રસાળ બની રહી હતી. મને લાગે છે કે જીવનનો સૌથી સારો પાસો એ છે કે તમે જ્યારે કોઈને પસંદ કરો છો, ત્યારે તમને એ જ રીતે જોવા મળે છે, માલાએ કહ્યું. હું તમારી વાત સહમત છું, પરંતુ પ્રેમમાં સૌથી મહત્વપૂર્ણ છે તેની માનીને આગળ વધવું, રોહિતે જવાબ આપ્યો. આ સાથે આ પ્રેમ કથા માત્ર લાગણી કે પ્રેમનો વિષય નહીં, પરંતુ એકબીજાના સમજણને અને સમાધાનને દર્શાવતી હતી. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.